સૌથી પહેલા મેં રિવીલ કર્યું, કોંગ્રેચ્યુલેશન મારા ભાઈ કે તમારી સગાઈ થઈ ગઈ છે.
એટલે
શેના પેંડા છે આ?
લાડી ગોતી એને આજ લાડી માંગી.
એ થોડુંક પર્સનલ કહેવાય, રિવીલ ન કરે.
આ એ તમે ખાલી પીને જો, કારણ કે અહીંયા બધા લોકો છે ને સ્પેશિયલ છે ને આદુ એલચી લસણ વાળી ચા પીવા આવે છે.
આદુ વાળી પીધી, લસણ વાળી નથી પીધી.
તમે બધાને સલાહ આપો, તમારે ક્યારે બદલાવાનું છે ગાડી કે કેમ?
એને લેવાનો છે કાળો નાગ.
અરે હોય નહીં. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને ભાઈ નીચા કોટડાથી લાલજીભાઈનો ફોન આવ્યો કે પરેશભાઈ અમે આવીએ છીએ સોમનાથ. લાલજીભાઈ છે, પીજીભાઈ ને એ છે, બરાબર, એ બધા ફેમિલી સાથે આવે છે. મેં કીધું કંઈ વાંધો નહીં યાર, મોસ્ટ welcome, તમે તારે આવો, બરાબર. તો એ પહેલાં સોમનાથ જવાનું, સોમનાથ દર્શન કરીને પછી અહીંયા આવવાનું છે. મારે થોડુંક કામ છે, બરાબર, બેંકનું, એટલે હું અહીંયા નથી જઈ શકવાનો, પણ એ ટૂંકમાં ત્યાં સીધા દર્શન બર્શન ને એને કરાવી દઈએ બધા અને પછી સીધા અહીંયા આવે, બરાબર. આપણો ગાંડીગીરનો હાવજ ઉઠી ગયો છે સવારમાં.
જય જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જય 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 શ્રી કૃષ્ણ.
કેમ છે આયરાણી, મજામાં?
બસ એકદમ મજામાં. તો કહો મહેમાન આવવાના છે તે બસ જો બધા કામ બામ કરીને બેઠા વાટ જોઈએ મહેમાનની.
વાત જોઈએ આવે ત્યારે કા.
હા, લાલજીભાઈ ની આવવાના છે તેની વાટ જોઈએ. આમ બતાવી તો પપ્પા
એ એ હવજ આના હાટુ અમે છે ને ભાઈ ગરમ ટોપીને લેતા આવ્યો છે. આ એટલી મસ્ત ટોપી આવે ને, ખાલી એક ટોપી કેટલાની છે?
એ બાંધવું ને
બસ, હા, બસો ને સાઠ રૂપિયાની છે, પણ એ ટોપીમાં છે ને અંદર ગરમી થઈ એવી એવી ટોપી છે એમ.
ઘડીક પહેરે તો ગરમી ગરમી થઈ જતી, કાઢી નાખવાની કાઢી નાખ.
હા, એને મજા આવે એમ.
એને બાંધવું છું એ મમ્મી
રમીમાં ક્યાં ગયા? રમીમાં, હો રમીમાં, શું કરો છો?
સબ્જી પકાવ.
જય દ્વારકાધીશ રમીમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, જય જય શ્રી કૃષ્ણ. શિયાળો આવે ને તબિયત બગડે ભાઈ.
ચલો રમીમાં, આશીર્વાદ આપી ગયો.
બધા સુખી રહ્યો.
હવે શું કરવાનું છે?
હવે ખાવ.
જમવાનું થઈ ગયું છે રેડી?
હવ.
હાલો ફટાફટ જમવાનું કરી દો, હું થોડુંક ઘણું ઓફિસે કામ છે એ પતાવતા હોઉં. રેડી? હાલ આયરાણી, તો હું જરાક ઓફિસે જતા હું અને લેતા હું.
હા, તમારા દીકરાને લેતા જાઓ ઓફિસે જાઓ.
તું એના નખું કાપજો, એ ગદનાના નખું એવડા થઈ ગયા ને એ આમ બાસકા ભરે જવા દે. એ હવજ, હે ગાંડી ગીર નહાવજ, ગાંડી ગીર નહાવજ.
નખું કામ એને બાંધવાનું જોર આવ્યું જતે વાળ બે હાથે પકડીને હિંચકે.
હાલો તો હું જાઉં. હાલો, જય માતાજી.
જય માતા.
એટલે ભાઈ તું નીકળ્યો તો તો હવારનો, પણ તું ગયો તો ક્યાં? હે, ક્યાં ગયો તો?
હું ગાયું સારવા ગયો તો, ગાયું સારવા ગયો તો.
હું કે સોમનાથ દાદાના દર્શન થઈ ગયા?
બસ કર્યા કે બસ બહુ મજા આવી.
મજા આવી ગઈ? પ્રસન્ન થઈ ગયા?
અને અહીંયા એ થોડુંક પર્સનલ કહેવાય, કહેવાય નહીં.
હું માંગ્યું? વધારે નથી માંગ્યું ને? હે,
હું માંગ્યું નહીં કહેવાય નહીં, પર્સનલ છે થોડુંક,
ગાડી આવી ગઈ, ગાડી માંગી.
ફાઇનલ છે ને? પીજીભાઈ, હવે આ વાંઢાના કઈ કેર કરાવો ને તમે કઈ કેર, હવે કઈ કેર. મેન વસ્તુ એ છે, માંગ્યું છે એ જ મને ખબર છે એનું એમ કે ખોટી વાત છે પીજીભાઈ?
કહેવાય નહીં,
પણ એ બધે ના પાડી દે, ના પાડે છે બધે.
હે, એવું કેમ?
રિવીલ ન કરે.
એટલે કઈ છે નહીં ને કઈ?
ના ના,
એ મારે સવિતાબેન ને, સવિતાબેન સાચું બોલજો કંઈક.
એકદમ સાદા.
ગોતવાનું છે.
ફાઇનલ છે?
તમે ગોતો અહીંયા સોમનાથમાં, એટલે અમે ડાયરેક્ટ અહીંયા લાવીએ.
હે લાલ લાલજીભાઈ માટે છે ને આદુ એલસી લસણ વાળી ચા બનાવી હિરણી. આ ચા લાલજીભાઈ તું ટેસ્ટ કર, આદુ એલસી લસણ વાળી ચા છે ને તે ક્યારેય પીધી નહીં હોય. બધા બ્લોગર છે ને આ એ તમે ખાલી પીને જો, કારણ કે અહીંયા બધા લોકો છે ને સ્પેશિયલ છે ને આદુ એલસી લસણ વાળી ચા પીવા આવે છે.
આદુ વાળી પીધી, લસણ વાળી નથી પીધી. લસણ નું નવું એવું છે.
હા, અને ભાઈ લાલજીભાઈ છે ને નવી ગાડી લઈને આવ્યા, જો અહીં પડી છે, ફ્રોન્ક્સ ગાડી લીધી છે. કોંગ્રેચ્યુલેશન મારા ભાઈ. આ ડાબા હાથે કરી લે, એ હાથે ચા પીતો હોય તો.
Thank you thank you.
મકાન ને ગાડી ને હવે એક લાડી એક બાકી છે, ખરેખર લઈ લે ને ગાડી ને લાડી બે એક થઈ જાય એટલે વાંધો ના આવે એમ. વાહ લાલજીભાઈ વાહ,
લો પેંડા.
શેના પેંડા છે આ?
એ લાડી ગોતી એને આજ લાડી માંગીને આવ્યા નહીં.
એલા એ
કોંગ્રેચ્યુલેશન મારા ભાઈ.
ગાડી ના હે એનું ક્યાં ગાડી ના છે તો નથી દેવા મારે, તો નથી ખવડાવવા.
ગાડીના નથી, ના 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 ના. સૌથી પહેલા મેં રિવીલ કર્યું, કોંગ્રેચ્યુલેશન મારા ભાઈ કે તમારી સગાઈ થઈ ગઈ છે.
એલા એ
તો ક્યારે આજે રિવીલ કરીને કહું ખરેખર એમ
સગાઈ થઈ નથી. તમે હમણાં કીધું ને હું માંગ્યું મહાદેવ પાસે, તો આજે મેં માંગવા આવ્યા હતા.
વાત લાલો લાભ વિના લોટે નહીં મારા ભાઈ.
ગાડી ના છે.
તું ખરેખર એમ ન્યાથી સેટ અહીં આવ્યો કે આ વાત ગળે ઉતરતી નથી.
જો
બીજી સાચું બોલજો હે, ઉતરે હે?
પેંડા દેવા આવ્યો છો.
ના ના ના, ખોટી પેંડા તો તું મને અહીંયા મારી ઓફિસે ખવડાવી શકતો હતો એમ.
હા
ના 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 ના, તું સીધો હજી તો અહીં હજી તો આ છે ને દ્વારકા જાય છે. મમ્મી સાચું બોલો, શું કરવા આવ્યો એ?
એ આ તું કે મારી વાત ગળે ન ઉતરે ને ભાઈ, ઈ તો એના મારા માસીને પેડા ખવડાવવા આવ્યો. મારી દીકરી ગાડી લીધી હતી કા.
હા જો કેમ કેમ હાસુ હે કે
હા.
કઈ વાંધો નહીં, મને ખ્યાલ જ છે હું છે એ, કારણ કે આમ ઓલા સોરના ઢોરના પગલા પડે ને કે અમે ઓળખી જઈએ ગાંડી ગીરવાળા કે તું હું તું તું હું કરવા આવ્યો ને અમે ઓળખી જાય એમ.
જો એ સોર કોણ ને ઢોર કોણ?
કઈ વાંધો ના, હાલો મીઠું મોઢું કરાવી દે, હાલો જલ્દી વહેલા લગ્ન થઈ જાય એવી આશા કરીએ એમ, બરાબર? ચાલો ભાઈ થઈ ગયા રેડી.
હા
આ લેડીઝ લોકો છે ને બહુ વાર લાગે તૈયાર થવાના આમાં ને તેમાં. હવારના તૈયાર થઈને આવે તો એ બીજી ભાઈ પાછા આમ આમ કંઈક કંટાળાજનક લાગતું હોય કે ના લાગતું હોય તમારે?
લાગે પણ શું કરવું હવે,
કઈ ન કહેવાય, કહેવાય હે? તો હાલો હવે આપણે જશું નારિયેળ પાણી પીવા. આ ગાંડીગીરનો હવાજ ઉઠી ગયો. કોણ છેલ્લા વર્તે તું એને? હે દીકા ઓળખે?
કિરિશ કા ગાના સુનેગા કેતા,
હા ભાઈ ટ્રેન્ડે તો ઓલું કર્યું, જ્યાં જોઈ ને એ જ જોવા મળે. આ એવડો હમણાં કેતો ભાઈ, એ કેતો હું કેતો.
કિરિશ કા ગાના સુનેગા કેતા.
હાલો તો જતા છું લાલજીભાઈ, કારણ કે ગાંડીગીરની માલી પાસે આવ્યો તો નારિયેળ પાણી તો પીવડાવવું પડે ને ભાઈ.
હા
કાલ સવારે ત્યાં જઈને પાછો કોટડા જઈને વાત કરી પાછો એમ.
ના ના અવાજ બેજો, મેં કીધું કદાચ પાણી નાળિયેર પાણી પીએ તો હરખો થઈ જાય.
હે અવાજ બેહી જ જાય ને, એકલો એકલો ખાઈ ગયો તું પેડા.
એકલો એકલો તમને ખવડાવ્યા આગળ હું બોક્સ
કમિંગ સોંગ છે મિત્રો. તમે છે ને હમણાં લાલજીભાઈ ટૂંકમાં ગાડી લઈએ, મકાન બનાવ્યો, લાડી પર ટૂંક સમયમાં આવે છે, બરાબર? એવા માટે થઈને એ બધામાં જાય છે પગે લાગવા માટે થઈને, બરાબર ને?
હા એ બધે
હા, એટલા માટે જ જાય.
હા
જગ્યાએ આવે તો જેટલા ધામ છે ને બધે ગુજરાતમાં આટો મારી લેવો છે.
હા, લાલજીભાઈ ની છોટી ઉંમર છે પણ બડાકા ધમાકા બડાદા.
હા, ઓલું કહેવત છે ને, હા, કે નાની નાની ઉંમરમાં બહુ મોટું નામ કમાયું. હાલો તો ડાયરા આપણે જઈએ સીધા નારિયેળ પાણી પીવા. ગંભીર ચર્ચા હાલે છે. સવિતાબેન એમ કહે છે કે ભાઈ મારે વ્હાઈટ નથી લેવી, હવે એને ગ્રે લેવી છે. તો આપણે ક્યારે લેવી સવિતાબેન? હવે
હવે હમણાં તો લીધી છે, હવે થોડીક જૂની થઈ જાય ને ત્યાર પછી નવી લેવાની.
એટલે હવે કઈ બદલાવા નથી હો, પૈસા પૂરા થઈ ગયા.
બદલાવાની નહીં, બીજી એના હાથમાં વ્હાઈટ આવી ને બ્લેક લેવાની છે.
હજી એના હપ્તા હાલે છે, પેલા એ હપ્તા પૂરા કરવા પડે ને.
એક કામ કરો, પેલા અહીં આ પી લ્યો એમ, ત્રોપા પી લ્યો, પછી આપણે ડિસાઈડ કરીએ શું કરવું એમ. તમે એ તો બધી ઠીક, તમે બધાને સલાહ આપો, તમારે ક્યારે બદલાવાનું છે ગાડી કે કેમ?
કાળો કલર લઈ આવો, બે ભાઈ મારવા મળજો.
એને લેવાનો છે કાળો નાગ.
અરે હોય નહીં. તો હવે અમારા થોડાક ત્રોપાનું પ્રમોશન કરતા તો કેવા લાગ્યા તમને ત્રોપા?
ટોપામાં કઈ ઘટે નહીં, એક નંબર હતા.
લાલજીભાઈ સાચું બોલે છે ને?
તો હાથ શું બોલવાનું હોય ને.
તમને કેવા લાગ્યા?
બહુ મસ્ત.
બી ગ્રુપના બેનો તમને કેવા લાગ્યા ત્રોપા?
બસ મસ્ત, થોડાક આપી દેજો ડાળખા થોડી.
જો એ ખોટું ને તમને આને હાથ દે, આમ આંગળી દીધી તો હાથ પકડી લીધો, એટલા દસ ત્રોપા બગાડ્યા તો કે હવે આખી લૂમ જોતી.
તો તેમ પૂછવા હું લેવા આવ્યા, કેવા લાગ્યા?
એના એના માટે તમારે છે ને અહીંયા આવવું પડે, પાણી વારવું પડે, સાણિયું ખાતર નાખવું પડે ને પછી તમે ત્રોપા પીઓ ને ત્યારે ખબર થાય. બાલુભાઈ કેટલા દી કેટલા ઓલે પૂગ્યા?
ત્યારે મીઠાશ આવે કા?
હે હા, એ આ મીઠાશ અલગ છે એમ. પણ વાંધો કઈ વાંધો નહીં ભાઈ, આ તો બે ઘડી મજાકની વાત હોય હે બાલુભાઈ, બાકીમાં બીજી
તો બાકી નવરા આવીશું, લઈ જાજો.
આ તો મોંઘેરા મહેમાન કહેવાય.
વાત ના આવે. હા, નીપા બિચારા બાલુભાઈને ઘેરથી મેં ડાયરેક્ટ પીવરાવી દીધા. હે બાલુભાઈ? બાલુભાઈ માણા હારો, દિલનો દાતાર માણસ, એટલે વાંધો નથી એમ. હાલો તો નીકળશું લાલજીભાઈ હવે, બાકી રોકાઈએ, હાંજના જમવાનું બનાવી દો.
હા, હવે મળીએ પછી. દ્વારકા આવું તો હાલો, હારે હારે મજા આવશે.
નહીં આજે નહીં, મારે ટાઈમ શેડ્યુલ બધું જોવું પડે લાલજીભાઈ, કારણ કે મારે મારે બાઈને પૂછવું પડે, બાકી પાછી રિહામણે વહી જઈએ.
કાંઈ વાંધો નહીં, નીકળી જાવ. હા લે લે,
ચલો લાલજીભાઈ, રહી જિંદગી તો ફિર મુલાકાત હોગી, દુઆઓ में યાદ રખના. ચલો પીજીભાઈ, મિલતે હે.
સારું હાલો, ભાવનગર આવો ને તો આવવાનું ના ભૂલતા.
આ લાલાને આમ જો, લાલાની ગાડી ઉશે આખો દીજો, આવડતી નથી, ફેમિલી ભેગી છે એટલે એમ.
જો એને સીટું મૂકી, જો આમ જો, જો એક બે ત્રણ,
હે ત્રણ ગાઈડલાઈન નાખે છે દેખાય ને
ત્યારે એ આમ સેજ દેખાય તો એમાં જો કોઈક ટ્રાફિક વાળા ભાઈ આમ દેખાય ને કે આમાં કોઈક ગાડી હાકે, કોકને એમ થાય કે હાથી હાથી હાલતી હશે.
એવું છે? કઈ વાંધો નહીં લાલજીભાઈ,
હા.
કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે ફાવી જાય બધું, આવડી જાય, વાંધો નહીં આવે.
ધીમે ધીમે શીખજે મારો ભાઈ. હા બરાબર, કઈ ઉપાધિ કરતો નહીં. હાલો બા આવજો. હાલો તો બેનો પાછા એક દિવસ રોકાવાનો પ્લાનિંગ કરી અને આવો.
હા, તમારી મમ્મીને લઈને આવજો હવે.
અમે તો હમણાં ટૂંક સમયમાં જ આવશું પાછા એમ.
તમે આવ્યા ત્યારે કામ ચાલુ હતું, આ વખતે આવશો ને તમે રહેવા વ્યા જાવ એટલે રોકાશો પછી.
ના ના ફાઇનલ એક દિવસ આવી. હાલો તો જય માતાજી.
જય માતા.
મહેમાનભાઈ જતરિયા, બહુ મજા આવી ગઈ લાલજીભાઈ સાથે ને પીજીભાઈ સાથે મળીને. અને હવે એ લોકો છે ને દ્વારકા નીકળી ગયા છે. તો ચલો ફેમિલી, આપણે પણ આપણું કામ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય. સબસ્ક્રાઈબ ફોલો કરવાનું ભૂલતા નહીં બધાને પાછા.